હા, સીધી ખાડામાં.
સામે જેસીબી આવતું હતું ને એક સાઈડ ગાડું હતું, પછી ટૂંકમાં કંટ્રોલ.
પેલા ભરતભાઈને એક્સિડન્ટ થયું હતું.
નહીં બાપા, હું આફડો કાં તમને?
તેથી કીધું તું કાં કે ધીરે.
હા ભાઈ, આજ મને ખાવું ન ભાવે.
કા?
એટલે ભરતાને જ્યાં સુધી ફોન નહીં લાગે ત્યાં મને ખાવું નહીં ભાવે.
હમ એ લખીમાં હાલ હાલ કે પેટ્રોલ આઈને ટાંકી આખી ખોટી જાતો એ તો નહીં આવે. આજે આપકા સ્વાગત છે લખીમાં. તો તારા માટે જો આ નાખ્યું, તારા વાહામાં દુખાય નહીં ને. ચાલો તો કોમલબેનના ઘરે જાય ફટાફટ, નકર છે ને વાતો કરવામાં મોડું થઈ જાય, બરોબર ને લખીમાં? ખાઈ કહું તો હું મમ્મીને કોણ તેડીશ હવે? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે આજ જવું ને આજે આપણે કમલબેનનો ફોન આવ્યો તો કમલબેનને તેડવા જવાનું છે, પણ વાર છે એટલે હે ને દોઢ બે વાગ્યા જાઉં, અત્યારે નથી જવાનું, કેમ કે હે ને બધું કામ કરી લઈને આ દોઢ બે વાગી ગયા પછી જાઉં આપણે. તો હાલો ફટાફટ આપણે લખીમાં પાસે જઈએ અને ઘડીક વાર વાતું સીતું કરીએ. અને વરસાદ આજ બહુ કંઈ ખાસ છે નહીં. ફાઇનલી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને પાછો લ્યો છે બરાબર, ફરીને બરાબર નીકળી જાય તો વરસાદ ચાલુ થઈ ગયો. હાલો પાછા અંદર જાય, દાદીમાં અહીંયા બેઠા ને વરસાદ આવી ગયો. હાલો જલ્દી કરીને કે પાછા પલાય છે. હા બાઈ રેડી નાખશે. કેટલી વાર કપડાં ધોવા તમારા આખા પલ રહી જાય ટૂંકમાં. વાહ વાહ વાહ, વાતાવરણ તો એકદમ થઈ ગયું. કા લખીમાં કેસે હો? બઢિયા.
બઢિયા બહુ વરસાદ ક્યાંય હક નહીં, ઘડીકાનું બહાર ખોલવું ને ખોલ લેવા જવાતું.
ગમે ને બહાર ખોલે. હાલો ભાઈ બોલો કે તો વાતો કરો.
હા, ઘડીક વાર ઘડીક વાર આઈ ગઈ
આ ધો જરા હાલે.
તો કાંઈ દૂર જરા આઈ ગઈ તો કે અહીંયા છોકરીને ખવડાવું.
હમ
હવે ભાગવા દે મારા ઘરમાં. હવે
હાલ જા મમ્મી, તારા છેલ્લા રૂમમાં હોય જાય જા.
હવે બીજી વાત નહીં.
હાલો તો હું લખીમાં પાસે છેલ્લા રૂમમાં ઘડી અમે બે વાતો કરીએ, ફાકા ઝીકી. ક્યાં છે તો ગામમાં ગયો. હાલો લખીમાં તો કમલબેને તેડવા જવાના છે કે
આગળી મોટરમાં બેહાડી.
એવું છે? હાલો પહેલાં આપણે કમલબેનને ફોન તો કરી લઈએ, તૈયાર છે કે શું છે?
હા, કર લે કર લે, તો ચાર હોય તો ભાઈ.
હાલો પહેલાં આપણે છે ને કમલબેનને ફોન કરી, કમલબેન તૈયાર હશે કે હું છે કે મને ખબર. પછી છે ને ટાણું કાઢી નાખશે, એટલે આપણે ફોન કરી લઈએ. કામ મમ્મી?
હા, ટાણું કાઢવું પડશે ભાઈ, એ ટાણું કાઢવું પડે બેનું હતું.
હે એ વાત હાસી છે, તાર કોપીરાઇટ આવી ગયા પછી ગીતું વાગશે તો જોઈએ છે. કમલબેન ફોન ઉપાડે કે શું હોય છે, બાકી ડાયરેક્ટ હોયા જાય. કાલખીમાં તું તૈયાર છે કે વાર છે તારે?
હા, ચાર જ મારે અહીંયા કાં ચાર થાવ ઘરના ને ઘરના છે ને.
એવું છે. હાલો તો કમલબેન ફોન તો ઉપાડતા નથી. હાલો અહીંયા જ જાય, વયા જાય ડાયરેક્ટ. હાલો તો ફાઇનલી અમે ગાડી કાઢી લઈએ ને જાય આપણે કમલબેનને તેડવા. અને ગાડી હમણાં બે ત્રણ દિવસ છે ને હાંકવી તો કેમ કે કદીને પડતર પડી હતી, સર્વિસ કરાવી એવું ને ટૂંકમાં બેટરી લો થઈ ગઈ હતી, કે જે નાખી નથી ને એટલે હમણાં બે દીક રખડી લે, બીજું શું હોય. એ લખીમાં હાલ હાલ કે પેટ્રોલ આઈને ટાંકી આખી ખોટી જાતો એ તો નહીં આવે.
હું પુરાવી દઈ.
લખીમાં ભાઈ તારી ગાડી પેટ્રોલ ખૂટી ગયું, હું પુરાવી દઈ. હાલ હાલ બેસી જા બેસી જા, પછી વાર હોય. વાહ વાહ વાહ, મારા લખીમાં. ઓહ આ જાવ, આપકા સ્વાગત છે લખીમાં. તો તારા માટે જો આ નાખ્યું, તારા વાહામાં દુખાય નહીં ને.
હમ એ હું રાખી નહીં કે ત્યાં પૂગી જાય.
ત્યાં તો ભૂગી જાઉં ટૂંકમાં એક કિલોમીટર નહીં હોય કાલ લખીમાં.
હમ
કિલોમીટર કિલોમીટર એમ તો છે બે કિલોમીટર. હાલો તો કોમલબેનના ઘરે જાય ફટાફટ, નકર છે ને વાતો કરવામાં મોડું થઈ જાય, બરોબર ને લખીમાં?
હા,
હાલો તો ફટાફટ તમે છે સિનેમેટિક શોટ એન્જોય કરો, ત્યાં આપણે સીધા કોમલબેનના ઘરે. ગાડી છે ને આપણે અહીંયા પાર્કિંગ કરી દીધું ને અહીંયાથી છે ને આ નહેરમાં આપણે હાલીને જવાનું છે ભાઈ. હે મમ્મી, કોમલબેનનું ઘર છે ને ઓલી બાજુ રસ્તો છે, પણ એ રસ્તો હાવ ધોવાઈ ગયો, વરસાદ એટલે બહુ પડ્યો, એટલે વંડીના જવા પાણા હોય ને આખા રસ્તા પડે. ગાડી લઈને જાય પછી કેટલી વાર એ હમા કરવા જવાનું, સડે ઉતરીને આપણે થાકી જવાય ગાડીમાંથી. એટલે હું લખીમાં બે અહીંયા હાલીને જાય.
હાલીને જઈ ભાઈ.
વાહ વાહ લખીમાં, લખીમાં તે સંપર્ક નથી પહેર્યા,
એ પાસે ખેલે છોકરી તો પણ ન્યાડી તું જા, તારે હાથમાં લેવા પડશે.
હાથમાં લેવા જો તો તું કમલબેનને લેતી આવજે, હું અહીંયા ઊભી, તો આપણે ઘેરને જ જવું.
તો આડી ભાઈ આડી હેઠે ને હેઠે હાલવું પડશે.
હાલો જાય સીધા કોમલબેનના ઘરે. હાલો તો કમલબેનના ઘરેથી ભાગ્યા હવે આપણે ઘરે.
માથે થાય.
ગોલુ ગોલુ એ મીરુ, વાહ વાહ વાહ.
ના, છત્રી નહીં જોતી. હું એ ચાલુ છું.
હાલો હાલો ભાઈ હાલો. હવે તો ફાઇનલી મીરુબેનને છે ને આપણે તેડી લીધા. એ કોણ છે? થાયકો તો હું એ મમ્મીને કોણ તેડી છે હવે?
થઈ ગયો છે.
હા જો મારો રડે હાથ રહી ગયો બાપા, દસ કિલાનો છે જડિયો.
નહીં, હવે ઠેલો લાગે.
હે લેખીમાંથી છત્રી જો બાકી પકડી હતી.
એ ખોલવા જ નહીં.
હાલો ગાડી છે ને હજુ તો આમ આગળ પડી, ત્યાં સુધી હાલી હાલીને જવાનું છે. કોમલબેનને કોમલબેનને ઘરે આવવું હોય તો લેહ લદાખની ટ્રીપ હોય ને એવું છે, એવો તો રસ્તો છે કોમલબેનના ઘરનો. જો હાઈવે એટલે આવો આવો હાઈવે જોઈ લો કેમ છે. હાલો સીધી ગાડી પડી ને ત્યાં જાય. તો ફાઇનલી પૂગી ગયા છે આપણે ગાડી. લખી માન જોઈએ બધે પાછળ આવે. હવે તો કમલ તારો હાથ રહી ગયો કે હાથ? હા હાલો હાલો બેહો, ગાડી છે ને અહીંયા મૂકવું પડે કારણ કે રસ્તો છે ને બંધ છે. હાલો બેસી જાઓ. હે ગોલુ કેસે હો ગોલુ?
તેડે થાકી જવાય.
હાલો બેહો બેહો ચટ બેહો. હાલો લખે મેં કપડાં નવા બદલાઈ લીધા ને અમે આવી ગયા જૂના કપડામાં. તબેલા વાળા કપડાં છે આ.
હા, તબેલા ના
લખીમાં તો સેવા તો કરે હતી બધા નીરવામાં ઘટે ના છે ને હેઠે પાથરે જોઈ લો માંડવ્યું હુકો ને બધી ખાતા જાય ને બેસતા જાય માથે.
ખાય હોય જો. એ ખાય ખાય બીજું ને.
મારે લખીમાને સોખાવ કોઈ હાસવાનો નહીં, અધૂરો છે એ ઉપરથી ઢોરાય પાણી.
રોજ ન્યા ક્યાં છૂટી ન્યા. હા, છૂટી ન્યા હાલું છે ને.
હા એના ખાલી અહીંથી ભેંસ વસે પણ ખાલું કે પડ્યું જ નથી. એ ક્યાંથી આવી ગઈ મમ્મી?
ન્યા બંધ થઈ ગયું. એ આવી ગયો તો પૂરવાનું.
હમણાં ભરતભાઈને એક્સિડન્ટ થયું હતું.
નહીં બાપા, હું આફડો કહું તમને.
તેથી કીધું હતું કાં કે ધીરે એક ધીરે એક બહુ વાગે.
હા, મેં એમ કે ભાઈ તો હાલતે હાલતે તમે હાલતે એટલે વિડીયા ઉતારો માં તમે છે તો રૂપિયા છે.
હા એ વાત સાચી છે.
મેં કીધું તું ભરતા નહીં કીધું.
હા એ ભરતો પાછો આવે ને પાછી એકવાર જેવું કરે, હજી એકવાર કહી દઈએ.
એ તો અહીં હિરણ માસીને ફોન કરવો મારે મારે ખબર કાઢવા છે છોકરાને.
પણ બહુ કંઈ કંઈ જરાય લાગ્યું જ ને ટૂંકમાં. પણ ગાડી છે ને ટૂંકમાં સ્ટેરિંગ ઉપરથી કાબુ વિખાઈ ગયું એટલે છે ને નાલામાં પડી ગઈ. હા સીધી ખાડામાં.
સામે જેસીબી આવતું હતું ને એક સાઈડ ગાડું હતું, પછી ટૂંકમાં કંટ્રોલ બંટ્રોલ થયું નહીં, પછી જવા દીધું.
હા
હું હાલો જવા દો, કેનાલમાં નાખી ગયો.
ભાઈ આમ તને લાગ્યું કે નથી બહુ વાંધો?
ના ના, મને કઈ એક આમ શું છે, મોવારો વાંકો નથી થયો. હા, હાલો, હું હે ને ટૂંકમાં આ બધું પતાવી નાખું, વીમા બીમા વાળાને ફોન કરવાના હજી.
હા હા તે કાંઈ વાંધો નહીં, કરી નાખ એ ભલે ભલે.
કસ કરું નહીં તો. હા.
બોલમાં તું એ ડાયો થામા.
અમે સમજા હું હવે સંસ્કાર થઈ જતી ભરતભાઈની એટલી હાકે ને એ જ હું હાંકતો ગાડી. પણ હું છે ને ગાડી છે ને ફોર વ્હીલ ઓછી હાંકું, ટુ વ્હીલ બહુ.
દેવા દેવાનું બંધ કરી દીધું.
નકર અમે બે છે ને બે તીવા છે, હું ભરતો બે.
એ તો બધાય હોય એટલે કંટ્રોલમાં રહી.
અમે બે એકલા હોય ને એટલે કાંટો ટૂંકમાં છે ને લોકો કે કૂટા તોડી નાખે. એટલે આપણે એક બે વાર અનુભવ થઈ ગયા ને પછી આપણે ગાડી હાવ ધીરે હાંકવા માંડી ગયા. ભરતભાઈને વાંધો નહીં, બહુ કંઈ ખાસ લાગ્યું નથી, તમને વાત કરી મેં તમને સમજાઈ ગયું છે. લખીમાને જમવાનું બાકી છે ને તેને બોલાવી લઈ. હાલો લખીમાં જમવા.
ભાઈ આજ મને ખાવું ન ભાવે, એટલે ભરતાને જ્યાં સુધી ફોન નહીં લાગે ત્યાં મને ખાવું નહીં ભાવે.
કા હમ
મારે એને વાત કરી લઉં.
એવું છે.
હા, મને ખાવું ત્યાં સુધી ન ભાવે ભાઈ.
હિરલ માસીનો ફોન કર્યો પણ એનો ફોન છે ને ટૂંકમાં નેટવર્ક કવરેજની બહાર બતાવે.
પછી એના
પણ મેં ભરતાની મમ્મી ફોન કર્યો હતો, નથી લાગ્યું નથી કે વાંધો નથી આવ્યો.
પણ એના હગાવાલા બધાય ફોન કરતા હોય ને, આગળ વાર હોય ક્યાંથી આવે?
હા એ ટૂંકમાં છે ને.
એ તો ભગવાનની દ્વારકા વારે બસાવી દીધા.
હા
ઝારવી ઝારવીને કરો.
મમ્મી આ ખાલી ભરતો ઘેર આવે ને એટલે હેરખોથી પૂખી લઈ ગયો.
હા, મારે ઝારવી ઝારવીને બાપા હું કહું કે તમે ઝારવી રૂપિયા તો પડ્યા રહે.
ભરતાને કેટલી વાર મારી મમ્મી કીધું તું છે ને ગાડી કે વધારે હાંકમાં ધીરે ધીરે.
હા, ધીરે આ સારું.
લખીમાં લખીમાં ટૂંકમાં મૂળ જો મોટું જોઈ લો, લખીમાનું નાનું થઈ ગયું ટૂંકમાં છે ને.
હા, સારું.
મારે ને ભરતાને જે ભરે ને એવું ટૂંકમાં અમે કોઈ બધાએ છે ને બધાએ એવું ન ભરતું હોય. મારો ઘર જેવો સંબંધ છે, એકને એક દીકરો છે
તો એની માનો એક જ છે. તો હું કહું કે તમે સારું એટલે આમાં વિડિયા ઉતારોમાં આવા રૂપિયા આપણે જોતા નથી.
તો એ. હાલો તો હમણાં છે ને જમીને પછી પાછો ટ્રાય કરીએ તો કે ફોન ભરતને મેં કરી લીધો, કંઈ વાંધો નથી. પણ છતાં મેં આપણે છે ને હિરલ માસીને ફોન કરીને ખબર કાઢી લઉં ભાઈને. આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીધો, લાઈક કરી દીધો અને સબસ્ક્રાઈબ વગર તમે જાતા જ નહીં કરી દીધો સબસ્ક્રાઈબ. ખાસ કરીને સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં યાર, બહુ મહેનત લાગે બધાને. Bye bye.